નમસ્તે મિત્રો, નવરાત્રિ વિશે હું ખોટું નથી બોલતો, પણ નવરાત્રિ એટલે શું સમજો અને જાણો. હું વિડીયોને આગળ પ્લે કરું છું.
સખી મારવાડ જાઉં મારી ફરજ વાની જાય. મેરી જિંદગી.
નવરાત્રીને આપણે જાણે કે લવરાત્રી બનાવી દીધી. હમણાં મેં એક ચિત્ર જોયું જેમાં યુવતીઓએ આખી પીઠ ઉપર ટેટુ ચિતરાવ્યા છે. શું કામ? તો કે ગરબે રમવા માટે. આખી પીઠ ઉઘાડી રાખીને ગરબે રમવું, ટૂંકા વસ્ત્રો પહેરીને ગરબે રમવું, આ નવરાત્રી નથી, આ શ્રદ્ધા નથી સાહેબ. ખરેખર તો શ્રદ્ધા સાથે આપણે ગરબે રમીએ, કેન્દ્રમાં માતાજી હોય. નવરાત્રી એટલે અંગ પ્રદર્શન નહીં, નવરાત્રી એટલે વ્યસન નહીં. માતાજી પ્રત્યેનો વિશ્વાસ હોવો જોઈએ, વ્યસન નહીં. નવરાત્રી એટલે ખાણીપીણીનો ચટાકો નહીં, નવરાત્રી એટલે વિજાતીય આકર્ષણ નહીં. મિત્રો, આપણા સનાતનીઓનો આ સર્વ શ્રેષ્ઠ તહેવાર છે. માતાજીની સાધના, આરાધના અને ઉપાસનાના આ ઉત્તમ દિવસો છે. આમાં તો માણસે ઉપવાસ કરી અને સતત માતાજીનું સ્મરણ કરવાનું હોય, એની જગ્યાએ આ વ્યસન અને અંગ પ્રદર્શન. એટલે હું વિનંતી કરું છું કે શ્રદ્ધા સાથે આપણે ગરબે રમીએ, માતાજીને સતત યાદ રાખીએ અને એ રીતે આપણે આપણા તહેવારને બચાવી લઈએ.